ખેડૂતોના વિવિધ પ્રશ્ને થતા અન્યાયના વિરોધમાં શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા નારી ચોકડી ખાતે ચક્કાજામ કાર્યક્રમ આપી વિરોધ પ્રદર્શિત કરાયો હતો. ખેડૂતોના દેવા માફી સહિતના વિવિધ પ્રશ્નોમાં અન્યાય થતો હોવાના મુદ્દે પ્રદેશ કોંગ્રેસ દ્વારા સમગ્ર રાજ્યમાં ચક્કાજામ કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. જેના અનુસંધાને શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા નારી ચોકડી ખાતે ચક્કાજામ કાર્યક્રમમાં શહેર પ્રમુખ રાજેશ જોશી, જિલ્લા પ્રમુખ પ્રવીણભાઈ વાળા, જિલ્લા પંચાયત પ્રમુખ સંજયસિંહ સરવૈયા, વિરોધ પક્ષના નેતા જયદીપસિંહ ગોહિલ, લાલભા ગોહિલ, ઘોઘા તાલુકા પંચાયતના સંજયસિંહ ગોહિલ, નગરસેવકો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને ચક્કાજામ કરતા વાહનોની લાંબી લાંબી કતારો થઈ જવા પામી હતી. જ્યારે પોલીસે કોંગી નેતાઓ અને કાર્યકર્તાઓની અટકાયત કરી રસ્તાને ખુલ્લો કર્યો હતો.
અવારનવાર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ખેડૂતોને લોલીપોપ આપતા હોય છે, ખેડૂતોના દેવા માફ કરીશું, ટેકાના ભાવ આપીશું, પરંતુ માત્ર ને માત્ર લોલીપોપ હોય છે. જે લોકો ભગવાન રામને પણ છેતરતા હોય તો ખેડૂતોને શું કરે? આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતોના દેવા માફી માટે અને ટેકાના ભાવો મળે એ પ્રશ્નને ઉજાગર કરવા માટે સમગ્ર ગુજરાતની અંદર ચક્કાજામોના કાર્યક્રમો આપવામાં આવ્યા છે. તેના ભાગરૂપે આજે અત્રે નારી ચોક ખાતે, ભાવનગર ખાતે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ અને ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ચક્કાજામનો આ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે.